આપની ચેનલ એબીપી અસ્મિતાના કાર્યક્રમ હું તો બોલીશની જબરદસ્ત અસર થઈ છે. હું તો બોલીશ કાર્યક્રમમાં અહેવાલ પ્રસારિત કર્યાના ચોવીસ કલાકમાં પમ્પિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું છે. રાજકોટમાં વોર્ડ નંબર અગિયાર અને બારમાં પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું. બેતાળીસ કરોડના ખર્ચે બનેલા સંપનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ થયું છે. જયમીન ઠાકરે તાત્કાલિક લોકાર્પણની ખાતરી આપી હતી. કાર્યક્રમમાં સાંસદો, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમની જોરદાર અસર થઈ. હજી ગઈકાલે જ કેટલીક સોસાયટીના રહીશો પાણી માટે આંદોલનને ચડ્યા હતા અને કચેરીએ પહોંચીને વિરોધ દર્શાવ્યો હતો. એ વખતે એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં આ મુદ્દો ઉઠ્યો, કેમ કે ત્રીસ લાખ લીટરની આ ટાંકી જેનું ઉદ્ઘાટન નહોતું થયું અને પરિણામ એ આવતું હતું કે ઘણા બધા લોકોને પીવાના પાણી માટે ટેન્કર મગાવવાની ફરજ પડતી હતી. એબીપી અસ્મિતાએ આ મુદ્દો ઉઠાવ્યો અને તાત્કાલિક આ ટાંકીનું ઉદ્ઘાટન થાય તે માટે મુદ્દો ઉઠાવીને સરકાર સુધી રજૂઆત પહોંચાડી.
જે પમ્પિંગ સ્ટેશન જે નવું બની ગયું, જેટકો બની ગયું છે પમ્પિંગ સ્ટેશન, એ આવતીકાલે સવારે અમે એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલી જોડાય અને જેટકો પમ્પિંગ સ્ટેશનનું અમે લોકો કાલ લોકાર્પણ કરીએ છીએ. છેતાલીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે નવા રિંગ રોડના જે બારના બારોબારના જે વિસ્તારો છે એને પૂરતા પ્રમાણમાં પૂરતા ફોર્સથી પાણી મળી રહે એના માટે એક પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું, જેનું નામ જેટકો રાખવામાં આવ્યું હતું અને આવતીકાલે એનું અમે લોકાર્પણ કરીએ છીએ. હું ABP Asmita હું તો બોલીશના કાર્યક્રમના માધ્યમથી રાજકોટના વોર્ડ નંબર અગિયાર અને બારના સૌ રહેવાસીઓને ખાતરી આપું છું કે ત્રણથી ચાર દિવસની અંદર તમને પૂરતા પ્રમાણમાં પાણી મળશે, મળશે ને મળશે જ. વોર્ડ નંબર અગિયારમાં જે ટેન્કરોથી મહાનગરપાલિકા પાણી આપે છે એ અમે બંધ કરશું.
અમૃત મિશન હેઠળ વોટર વર્ક્સના ચાર પ્રોજેક્ટનો લાભ પણ રાજકોટને આજે મળ્યો છે. રાજકોટ શહેરના લગભગ સાડા ચાર લાખ જેટલા લોકોને પીવાના પાણીની સુવિધા આનાથી મળતી થશે.